Gujaratમાં ગેરકાયદે દબાણો પર ખૂબ મોટી કાર્યવાહી થઈ છે અને આ કાર્યવાહી ગીર સોમનાથ જિલ્લાના સોમનાથમાં સરકારી જમીન પર ગેરકાયદે કબજો કરી દેનાર લોકો સામે કરાઈ છે. લગભગ એકસો બે એકર જમીનને ગેરકાયદે કબજામાંથી મુક્ત કરાઈ છે અને આ દબાણોને તોડી પાડવા માટે અઠ્ઠાવન બુલડોઝર, સિત્તેર ટ્રેક્ટરનો ઉપયોગ કરાયો છે. જુઓ સોમનાથમાં દાદાના બુલડોઝરનો આ ખાસ અહેવાલ.
ગેરકાયદે દબાણો પર ફરી વળ્યું દાદાનું બુલડોઝર. સોમનાથ દાદાના ધામમાં દાદાનો બિગ શો. ગેરકાયદે કબજા પર કરાયો વાર, દબાણો સાફ. અઠાવન બુલડોઝર અને સિત્તેર ટ્રેક્ટર સાથે મોટી કાર્યવાહી. ગુજરાતના ગીર સોમનાથમાં સરકારી જમીન પર ગેરકાયદે દબાણો પર સૌથી મોટી કાર્યવાહી. સોમનાથ મંદિરની પાછળ એકસો બે એકર જમીન પર ગેરકાયદે થયેલા કબજાને હટાવવામાં આવ્યો. આ દબાણો દૂર કરવા માટે એક નહીં, બે નહીં, અઠાવન બુલડોઝરનો ઉપયોગ કરવામાં આવ્યો. આ જમીન સરકારી હતી, જેની અંદાજિત કિંમત ત્રણસો વીસ કરોડ રૂપિયા હતી. તો કાર્યવાહીની ગંધ આવતા જ કેટલાક લોકોએ આને ધર્મ સાથે જોડી હોબાળો પણ મચાવ્યો. મોટી સંખ્યામાં એકઠા થયેલા ધર્મ વિશેષ લોકોએ ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યો. લોકો કાર્યવાહીને રોકવા માટે ઘણા ધમપછાડા કર્યા. પોલીસે સમજાવટના અનેક પ્રયાસો કર્યા. પોલીસે સરકારી કામમાં રૂકાવટ કરવા માટે એકસો પાંત્રીસ લોકોની અટકાયત પણ કરી.
અવૈધ કબજો હતો, જ્યાં એમાં ગઈકાલે એટલે કે આજે વહેલી સવારથી ડિમોલિશન કરવામાં આવ્યું છે અને સંપૂર્ણપણે વહીવટીતંત્રની તમામ બ્રાન્ચીસ સાથે રહી અને આ ડિમોલિશન કર્યું છે. મેક્સિમમ પોલીસ ફોર્સ આમાં યુઝ કરેલો છે. અરાઉન્ડ ચૌદસો જેટલી પોલીસ છે. એ સિવાય હોમગાર્ડ, જીઆરડી, એસઆરપી પણ છે અમારી પાસે.
કારણ કે આખો બહુ મોટો એરિયા છે જે જેમાં ડિમોલિશન કરવાનું હતું, એટલે આખો એરિયા અમારે કોર્ડન કરવો જરૂરી હતો. લોકોને સમજાયું, જે લોકો ભેગા થયા હતા ગઈકાલે રાત્રે, કે જે વસ્તુ સત્ય છે એ આ છે અને એમાં જો સહયોગથી કામ કરશે તો વધારે સારી રીતે કામ થઈ શકશે. જે લોકો નતા સમજતા એને અમે કાયદાકીય રીતે પણ સમજાવ્યા.
પોલીસના સહયોગથી જિલ્લા વહીવટીતંત્રએ અહીં ગેરકાયદે બનાવવામાં આવેલી ચૌદ મસ્જિદોને જમીન દોસ્ત કરી દીધી. સાથે જ અન્ય ધાર્મિક સ્થાનો અને પ્રાઇવેટ પ્રોપર્ટીને તોડી પાડી. આ કાર્યવાહી દરમિયાન ખાસ તકેદારીના ભાગરૂપે જ્યાં ડિમોલેશન કરાયું ત્યાં બે કિલોમીટર દૂરથી જ રસ્તો સીલ કરી દેવામાં આવ્યો હતો. તો ગુજરાત સરકારે સ્પષ્ટ કહ્યું કે જ્યાં પણ સરકારી જમીન પર દબાણ કરવામાં આવશે ત્યાં બુલડોઝરથી જવાબ આપવામાં આવશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ઝી ચોવીસ કલાકના ખાસ કોન્ક્લેવમાં આ કાર્યવાહીને યોગ્ય ગણાવી. સાથે જ સરકારી જમીન પર દબાણો કરતા લોકોને સ્પષ્ટ ચેતવણી પણ આપી હતી.
भगवान सोमनाथ जी ये हमारी आस्था का सबसे विशेष केंद्र है और सोमनाथ के आसपास में कहीं पे भी सरकारी जगहों पे, चाहे वो कोई भी धर्म के एंक्रोचमेंट हो, तो वो हटानी हमारी जिम्मेदारी है और वही काम हम कर रहे हैं।
આ તરફ બુલડોઝર કાર્યવાહીનો વિરોધ કરી રહેલા લોકોએ આરોપ લગાવ્યો કે સરકાર સિલેક્ટિવ કાર્યવાહી કરી રહી છે. બીજી તરફ તંત્રનું કહેવું છે કે આ કાર્યવાહી અનેક મહિનાઓના સર્વે અને કાયદાકીય પ્રક્રિયા પછી કરવામાં આવી.
નવ જેટલા ધાર્મિક દબાણો હતા અને પિસ્તાલીસ દેશા જેટલા મુસાફરખાના અને એવા પાકા સ્ટ્રક્ચર હતા, એનું અમે દબાણ ખુલ્લું કરાવેલ છે. આ દબાણદારોને અમે વીસ દિવસ પહેલાં અમારા એસડીએમએ એલઆરસી બસો બે નીચે અધિકૃત રીતે નોટિસ પણ આપેલ ખાલી કરવાની, અને પંદર દિવસ પૂરા થતાં અમારા મામલતદાર દ્વારા પંચનામું કરી અને તમામની સહીઓ સાથેનું એ લોકોને સમજૂત કરેલ છે કે તમારે ચોવીસ કલાકમાં આ જગ્યા ખાલી કરી આપવાની છે. આમ છતાં જગ્યા ખાલી ન થતાં આજે વહેલી સવારે સાડા પાંચે અમે પૂરી ફોર્સ સાથે અને પૂરી મશીનરી સાથે આ ડિમોલિશન કર્યું અને એકસો ને બે એકર જગ્યા અને અંદાજિત ત્રણસો ને વીસ કરોડની એની કિંમત થાય છે.
ગુજરાત સરકારની આ કાર્યવાહીની વાહવાહી થઈ રહી છે, પરંતુ સવાલ એ પણ થઈ રહ્યો છે કે અત્યાર સુધી તંત્ર હતું ક્યાં? આટલા સમય પછી કેમ ગીર સોમનાથનું વહીવટી તંત્ર ઘોર નિંદ્રામાંથી જાગ્યું? કારણ કે સરકારી જમીન પર ગેરકાયદે કબજો કઈ રાતોરાત થઈ જતો નથી. તો આ કાર્યવાહીનો વિપક્ષે વિરોધ કર્યો.
વેરાવળ અને આજુબાજુને અસ્થિર કરવાનો પ્રયાસ હોય અને એક કોમી દિલી વધારે વણસે અને જેને લીધે રાજકીય લાભ લઈ શકાય હરિયાણા અને મહારાષ્ટ્રની ચૂંટણીમાં, એમનો લાભ પણ સોમનાથથી જ હિન્દુ મુસ્લિમ થાય અને એના માટે જ કોઈ પણ પ્રકારની તંત્ર યા લાગતા વળગતા સ્પષ્ટતા નથી કરતા.
સોમનાથ જ નહીં, ગુજરાતમાં એવા અનેક શહેરો છે જ્યાં આ જ પ્રકારની કરોડોની સરકારી જમીન કબજે કરી લેવાઈ છે. ત્યારે સરકાર ત્યાં કાર્યવાહી ક્યારે કરે છે, જોવું રહ્યું. Bureau report, Zee media.